હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? હું પણ એકદમ મજામાં જ છું. જો અત્યારે 10 વાગી ગયા છે અને આપણે આવી ગયા છે વાડીએ, એટલે કે ડેમમાં. ડેમમાં આપણે સરવાનું બહુ સારું છે, બાકી ધારને એવું બધું છે એટલે સરવાનું બહુ સારું છે, એટલે ભેહું લઈને આવી ગયા છે આપણે ડેમમાં. અને જો બધી ભેહું સરે છે અને બધા માલ સરે છે ભેહું બધી. ને જવો સરવાનું આવું છે ને બધી ભેહું જવો હજી પોગી ગઈ છે, હલતી નથી એવું સરવાનું છે. અને બાપુજીને કાકા બે ભેહું સારવાના છે. અને જવું મિત્રો, ભેહું સારવાનું આવું કંઈક છે. ખડાઈ બહુ સારું છે એટલે ભેહું હલે એમ છે નહીં. તો મિત્રો, આપણે ડેમમાં ગયા હતા ભેહું મૂકવા, ભેહું મૂકીને વહી આવ્યા. પછી આપણે શીંગમાં ખડની કોળીઓ હતી એ બધી આપણે ખડની કોળીઓ કાઢી છે. તો આખી શીંગમાં ખડની કોળીઓ હતી બધી કાઢી છે અને જયુભા કાઢે છે. અને જો આવી રીતે બધે આપણે પાળામાં નાખી છે, આવા ઢગલા કર્યા છે આપણે. તો આયા ઢગલો છે, હજાર લીમડો છે, એની વટીને 4-5 ઢગલા છે અને ઓલા શેડે ઢગલા કરેલા છે આવી રીતે ખડના. જુઓ, અને બાકી જુઓ આ શીંગમાં ખડના ઢગલા કરેલા છે બધે. એટલે આપણે બહાર ગામના દાડિયા આવ્યા હતા, બધું પારી નાખ્યું છે અને ખડના ઢગલા કર્યા છે. આપણે કોળિયું હતી એ બધી આપણે કાઢી છે અને હવે 1 વાગી ગયો છે એટલે આપણે જમવા જવાનું થાય અને કોળિયું થોડીક છે બાકી આપણે કાઢી લેવી. આપણે શીંગમાં કોળિયું કાઢતા હતા ખડની, એટલે કોળિયું બધી કાઢી લીધી અને શેઢે આપણે ઢગલો કરી દીધો છે. પછી આપણે રોંઢો કરી આવ્યા હતા. પછી આપણે વાડી આવતા હતા એટલે રસ્તામાં સાટા આવ્યા છે, એટલે આપણે જેવા તેવા જકડાઈ ગયા છે અને હજી પણ સાટા આગળ આવે છે એવું લાગે છે. પછી આપણે જોવા દાડિયા હતા એટલે આ વાડીમાં આપણે ઢગલા બધા ખડના કરાવી નાખ્યા હતા. જો આવી રીતે. અને આ બધા ખડના ઢગલા બતાવી એ આપણે ટ્રેક્ટરની લારીમાં ભરી લેવાના છે, એટલે બહાર નાખી આવી, કેમ કે આમાં ખડ બધું પાકી ગયું છે એટલે બિયારો વાડીમાં ન થાય, ઢગલા પડ્યા રહે તો ખડ તો વાડીમાં જ રહેવાના છે ઢગલા, અને બિયારો એ તે ખરી જાય બધો અને પાછો પાકે. એટલે આપણે ઢગલા બધા લારીમાં ભરી લેવી અને બહાર સરાનમાં નાખી આવી વાડીની બહાર કોઈ પણ જગ્યાએ. અને જો મિત્રો, ધીમા ધીમા સાટા ચાલુ થઈ ગયા છે. હવે અત્યાર પછી આપણને કામ નહીં કરવા દે એવું લાગે છે. જો ધીમા ધીમા સાટા આવે છે. અને જો તમે જોઈ શકો છો, વરસાદ તે અંધારેલો હોય એવો લાગે છે. અને જો તમને બતાતા હશે, સાટા આવે છે ધીમા ધીમા. અને આ આપણી શેરડી છે, આપણો કપાસ તે લઠાઈ એવો થઈ ગયો છે, પાળા બંધાય એવો. અને આપણી શીંગ છે, અને આ તમને દેખાય આપણા ઓળાની શીંગ છે. એ તે હવે 15-20 દિવસમાં નીકળી જશે. અને બાકી જુઓ, ધીમા ધીમા છાંટા ચાલુ થઈ ગયા છે. તો હાલો મિત્રો, હવે આપણે વરસાદ આવે એ પહેલાં કામ ચાલુ કરી દેવી. ખડ બોગીમાં ભર્યું છે લારીમાં. જુઓ, આવી રીતે એટલું આપણે લારીમાં ખડ ભર્યું. ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો. અને જે આગળ તો અંધારેલો છે, એટલે જે આગળ તો આનીથી વધારે વરસાદ હશે એવું લાગે છે. એટલે તો આપણે ટ્રેક્ટરની છત્રી છે, એટલે ટ્રેક્ટરની છત્રી નીચે બેસી ગયા છે. વરસાદ વરસાદ કંઈ લાગે નહીં એટલા માટે. અને ધીમા ધીમા છાંટા ચાલુ થઈ ગયા છે હવે. અને જો તમને બતાતો હશે, વરસાદ હજી આગળ તો બહુ આવે છે. એટલે તો હવે આજનું કામ નહીં કરવા દેવું લાગે છે. જોઈએ હવે વરસાદ રહી જાય ત્યાં સુધી આપણે ટ્રેક્ટરની છત્રીમાં બેસવી. વરસાદ રહી જાય પછી કેવું વાતાવરણ છે, કામ કરવાની મજા આવે છે કે નહીં. અને કામ કરવાની મજા આવે તો આપણે કામ કરશું, નકર આપણે ઘરે જતું રહેવાનું થાય. આપણે વાડીએ કોળિયું કાઢતા હતા અને વરસાદ આવી ગયો હતો, ઓલા ઢગલા ભરતા હતા ખડના, એટલે આપણે ખડના બધા ઢગલા ભરી લીધા છે. અને આખી લારી ભરાઈ ગઈ છે, એટલે આપણે બહાર સરાનમાં ઠલઈ આવ્યા હતા. ચાલુ વરસાદમાં આપણે કામ કર્યું હતું અને હવે વરસાદ રહી ગયો છે, તો આપણે ફૂલ બગડેલા છે ધૂળવાળા. અને હવે આપણે નાહી નાખીએ. અને તો આપણી બેહું નહીં તે માછું ને મચ્છર ને એવું કવડે છે, એટલે એને તે હવે અંદર હળિયામાં ફેરવી લેવી. અને તો મિત્રો, આજનો વીડિયો અહીંયા સુધી. આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મળીએ એક ફરી વીડિયો સાથે.